રાજકોટ કરણી સેનાના મહિલા મોરચાના અધ્યક્ષ પદ્મિનીબા વાળાની ઓડિયો ક્લિપ વાયરલ છે. ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં બેઠક મળે તે પૂર્વે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. એકમાત્ર મુદ્દો રૂપાલાની ટિકિટ રદ થાય તેનો છે સહિતની વાતનો ઓડિયો વાયરલ થયો છે. થોડાક સમય પૂર્વે પદ્મિનીબા વાળા ભાજપમાં સામેલ થયા છે, તો આજે સાંજે ગોંડલના શેમડા ખાતે એક બેઠક યોજાવાની અને તેમાં ભરત બોઘરા સામેલ થાય તેવું જાણવા મળ્યું છે. જ્યારે આ બેઠકમાં શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું.
જય માતાજી. જે પણ જયરાજસિંહભાઈ હોય, આપણા મોટા વડીલ ભાઈ છે, પણ આમાં જો સમાધાનની વાત આવશે તો આમાં કોઈની આ વખતે કોઈની માન મર્યાદા રાખવાની નથી થતી, બરાબર છે? કેમ કે આખા સમાજનો પ્રશ્ન છે, આ બેનો દીકરીઓનો પ્રશ્ન છે, આમાં કેવી રીતના બધાનું માન રાખવું, બરાબર? દર વખતે આ જ આપણા સમાજમાં થાય છે અને આમાં જ આપણા સમાજ પાછળ પડી ગયો છે કે આવી રીતના આમ બધાનું માન રાખી રાખીને આખા સમાજની પથારી ફેરવી નાખવાની, બરાબર? અમારે બેનું દીકરીઓને શું સમજવાનું? અમારે પાંચ જગ્યાએ જવાનું એટલે એ લોકો એવું જ કહે કે શું તમારા લોકોએ કરી લીધું, સમાજના લોકોએ શું કરી લીધું? તો પછી આપણે આમ જો બધાનું માન ને બધું રાખવું હોય ને તો પછી બાયું ચણાવી નીકળાય જ નહીં, તો પછી આ વિરોધ જ ન કરાય જો આવું બધું કરવાનું હોય ને. અને હું તો કહું કે જો કદાચ આવી રીતના આપણા આગેવાનો, આપણા સમાજના આગેવાનો, આપણા રાજકીય પક્ષે લેવલે જે આ મોટા મોટા બધા છે એ લોકોને જો આ જ બધું કરવું હોય ને તો મહેરબાની કરી અને આવી આગેવાની નો લ્યો, સમાજની પથારી નો ફેરવો, બરાબર? એ કોઈને કંઈ ફેર નથી પડતો, આમાં બીજો વટલો સમાજ આમાં હેરાન થઈ જાય છે. એટલે આમાં જો સાચું ને સારું રિઝલ્ટ આવે તો સારું છે. બાકી આમાં એક જ વસ્તુ છે, સમાધાન કેવી રીતના કે આપણે રૂપાલાભાઈને ટિકિટ રદ કરવાની આવે, એક જ સમાધાન, બીજું કાંઈ સમાધાન નહીં, બીજી કોઈ ચર્ચા જ આમાં કરવાની નથી થતી. એની ટિકિટ રદ કરે, બીજાને ટિકિટ આપે, બસ એ જ આપણો ઓલી માંગ છે, બીજી કઈ માંગ જ નથી. તો બધા રાજકીય લેવલે જો આપણા ભાઈઓ અને આપણા બધા બહેનો હોય ને એ લોકોને આપણે સપોર્ટ કરવાનું હોય આ વખતે આપણા સમાજને, કેમ કે આ છેલ્લું જે આપણા બહેનો દીકરીઓ ઉપર વાર થઈ ગયો છે, જો એમાંય આપણે એ માફી માગી લઈને આપણે સમાધાન કરી નાખવાનું, તો ભાઈ કેવી રીતના, શું કામ અને શું કામ માફ કરવા જોઈએ, બરાબર? તો બો આ આ વસ્તુ અયોગ્ય જ કહેવાય.